એક નાનકડું અને સુંદર ગામ હતું. ગામના છેવાડે એક મોટું ઘર હતું, જ્યાં સંતોષીબા રહેતા હતા. સંતોષીબા એટલે ગામના સૌથી ચબરાક અને ચાલાક ગણાતા સ્ત્રી. તેમની જીભમાં ખાંડ હતી, પણ હૈયામાં ગણતરીઓ ચાલતી રહેતી. તેમનો એકનો એક દીકરો એટલે સંકેત. સંકેત સ્વભાવે ખૂબ જ શાંત, મહેનતુ અને માતૃભક્ત હતો. સંકેતના લગ્ન બાજુના ગામની એક અત્યંત ભોળી અને નિર્દોષ કન્યા રાધા સાથે થયા. રાધા એટલે જાણે ગાયનો અવતાર. એને દુનિયાની કોઈ સમજ નહીં, બસ બધાનું ભલું કરવું અને ભગવાન પર ભરોસો રાખવો એ જ એનું જીવન. જ્યારે રાધા પહેલી વાર આંગણામાં પગ મૂક્યો ત્યારે સંતોષીબાએ મનમાં જ વિચારી લીધું હતું, દીકરો તો મારો છે જ, પણ આ વહુને પણ એવી રીતે કેળવવી પડશે કે એની લગામ મારા હાથમાં રહે. જો વધારે પડતી હોશિયાર નીકળે તો ઘરના નિર્ણયોમાં મારો સિક્કો નહીં ચાલે. શરૂઆતના દિવસોમાં સંતોષીબા ખૂબ જ પ્રેમ બતાવતા. રાધાને લાગતું કે તેને મા જેવી સાસુ મળી છે, પણ સંતોષીબાની ચાલ કંઈક અલગ હતી. તેઓ રાધાને ઘરના બધા જ કામ સોંપી દેતા અને પોતે આખા ગામમાં પોતાની વહુ કેટલી કામગરી છે તેના વખાણ કરી પોતાની મોટાઈ વધારતા. રાધા સવારના ચાર વાગ્યાથી ઉઠીને રાતના બાર વાગ્યા સુધી મશીનની જેમ કામ કરતી. સંકેત જ્યારે સાંજે ઘરે આવે ત્યારે સંતોષીબા નાટક કરતા, અરે સંકેત બેટા, જોને આ રાધા જરાય જંપીને બેસતી નથી. હું એને કેટલું કહું છું કે આરામ કર, પણ એ માનતી જ નથી. મારી વહુ તો રત્ન છે. રાધા આ સાંભળીને મનમાં હરખાતી કે એના સાસુ એને કેટલો પ્રેમ કરે છે. પણ એ બિચારીને ક્યાં ખબર હતી કે આ વખાણ પાછળ કઈ રમત રમાઈ રહી છે. ધીમે ધીમે સંતોષીબાએ પોતાનો અસલી રંગ બતાવવાનું શરૂ કર્યું. તેઓ ઘરની તિજોરીની ચાવી તો પોતાની પાસે જ રાખતા, પણ ઘરના દરેક નાના ખર્ચનો હિસાબ રાધા પાસે માંગતા. એક દિવસની વાત છે, રાધા રસોડામાં જમવાનું બનાવતી હતી. સંતોષીબા ત્યાં આવ્યા અને બોલ્યા, વહુ બેટા, આજે જમવામાં જરા ઘી ઓછું નાખજે. સંકેતને હવે બહારનું ખાવાની ટેવ પડી ગઈ છે, એટલે ઘરનું સાદું જમવાનું જ એને ભાવશે. રાધાએ માથું હલાવ્યું, પણ જ્યારે રાત્રે સંકેત જમવા બેઠો ત્યારે દાળમાં જરાય સ્વાદ નહોતો. સંકેતે સહજતાથી પૂછ્યું, રાધા, આજે જમવામાં કંઈ મજા નથી આવતી, તે બરાબર બનાવ્યું છે ને?
રાધા કંઈ બોલે તે પહેલા જ સંતોષીબા વચ્ચે જ બોલી ઉઠ્યા, બેટા, મેં તો રાધાને ઘણું સમજાવ્યું હતું કે તારા માટે સરસ મજાનું ઘી તેલ નાખીને જમવાનું બનાવે, પણ એને જ કદાચ આળસ આવી હશે. નવી વહુ છે ને હજી શીખતા વાર લાગશે. રાધા સ્તબ્ધ થઈ ગઈ. જે સાસુએ એને ઘી ઓછું નાખવાનું કહ્યું હતું એ જ અત્યારે એને ઠપકો અપાવી રહ્યા હતા. રાધાની આંખોમાં જળજળિયા આવી ગયા, પણ તે નીચું જોઈને ઊભી રહી. એને એક શબ્દ પણ વળતો ન કહ્યો. રાધાના મનમાં એક જ વિચાર હતો, કદાચ માજીનું કહેવું સાચું હશે, મારે જ કંઈક ભૂલ થઈ હશે. પરંતુ સંતોષીબાની ચાલ અહીં અટકી નહોતી. તેમણે હવે રાધાના પિયર પક્ષ વિશે પણ કાન ભંભેરણી શરૂ કરી હતી. સંતોષીબાની ચાલાકી હવે ઘરની ચાર દિવાલોની બહાર પણ પહોંચવા લાગી હતી. તેઓ જ્યારે પણ પાડોશમાં બેસવા જતા ત્યારે રાધાની ભલમનસાઈનો ફાયદો ઉઠાવી તેને કામચોર અથવા તો સમજ વગરની ચિતરવાનો પ્રયાસ કરતા. એક બપોરે સંકેત ઓફિસેથી વહેલો ઘરે આવ્યો. તેણે જોયું કે રાધા આંગણામાં બેસીને છાના ખૂણે રડી રહી હતી. સંકેતનું હૈયું ભરાઈ આવ્યું. તે રાધા પાસે ગયો અને પૂછ્યું, રાધા, શું થયું? તું કેમ રડે છે? કોઈએ તને કંઈ કહ્યું? રાધાએ જલ્દીથી આંસુ લૂછી નાખ્યા અને સ્મિત કરવાનો પ્રયત્ન કરતા બોલી, ના રે, કંઈ નથી થયું. બસ આ તો ડુંગળી સુધારતી હતી એટલે આંખમાં પાણી આવી ગયા. રાધા જાણતી હતી કે જો તે સાચી વાત કહેશે તો મા દીકરા વચ્ચે કદાચ અણબનાવ બનશે અને તે ક્યારેય પોતાના ઘરની શાંતિ ડહોળવા નહોતી માંગતી. તે કેટલી ભોળી હતી કે પોતાના દુઃખ કરતા પરિવારની ખુશીને વધુ મહત્વ આપતી હતી. બરાબર એ જ સમયે સંતોષીબા રૂમમાંથી બહાર આવ્યા. સંકેતને જોતા જ તેમણે પાછું પલટ્યું. અરે બેટા સંકેત, જોને, આ રાધાને મેં હમણાં જ કહ્યું કે તારા પિયરથી તારા ભાઈનો ફોન હતો, તો એ બિચારી મનમાં લાગણીવશ થઈ ગઈ. એનું મન બહુ કોમળ છે ને. સંકેતને થોડી રાહત થઈ, પણ તેના મનમાં એક શંકા જાગી હતી. તેણે જોયું હતું કે રાધાના હાથમાં કોઈ ડુંગળી નહોતી, છતાં તેણે માતાના શબ્દો પર વિશ્વાસ કર્યો.
બીજા દિવસે સંતોષીબાએ એક નવી યુક્તિ અજમાવી. તેમણે રાધાને કહ્યું, વહુ, આજે મેં પડોશીના ઘરે સત્યનારાયણની કથામાં જવાનું વચન આપ્યું છે. તું ઘરે રહીને રસોઈ બનાવી રાખજે, મહેમાન આવવાના છે. અને હા, મારા કબાટમાં પેલી રેશમી સાડી છે ને, એ જરા ઇસ્ત્રી કરી આપજે. રાધા પ્રેમથી કામમાં વળગી ગઈ, પણ તેને ક્યાં ખબર હતી કે સંતોષીબાઈએ તે સાડીના છેડા પર જાણી જોઈને કાતરનો નાનો કાપો મૂક્યો હતો, જેથી તે રાધા પર આક્ષેપ કરી શકે. જ્યારે સંતોષીબા કથામાંથી પાછા આવ્યા ત્યારે તેમણે જોર જોરથી દેકારો કરવાનું શરૂ કર્યું. અરે રે, આ મારી મોંઘી દાટ સાડી! રાધા, તે આ શું કર્યું? આટલી મોટી તિરાડ પાડી દીધી. આ તારો કેવો સ્વભાવ છે? તું મારી વસ્તુઓની જરાય કદર નથી કરતી. રાધા ગભરાઈ ગઈ, પણ માજી, મેં તો બહુ સાચવીને ઇસ્ત્રી કરી હતી, મને તો કોઈ કાપો દેખાયો નહોતો. સંતોષીબાએ રડવાનું નાટક શરૂ કર્યું. બરાબર એ જ સમયે સંકેત ઘરે આવ્યું. તેણે જોયું કે તેની માતા રડી રહી છે અને રાધા ચૂપચાપ ઊભી છે. સંતોષીબા બોલ્યા, જો સંકેત, આ તારી વહુને હવે મારી કોઈ મર્યાદા નથી રહી. મારી સૌથી પ્રિય સાડી એણે ફાડી નાખી અને હવે જૂઠું બોલે છે કે એણે નથી કર્યું. સંકેત આજે પહેલી વાર રાધા પર ગુસ્સે થયો. રાધા, ફૂલ ભૂલ થઈ હોય તો કબૂલ કરી લેવાય, પણ મા સામે દલીલ ન કરાય. તને ખબર છે ને, મમ્મીને એ સાડી કેટલી ગમતી હતી. રાધાની આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી. આજે તેના પતિએ પણ તેના પર અવિશ્વાસ કર્યો હતો. તે કંઈ પણ બોલ્યા વગર રસોડામાં જતી રહી. તે રાત્રે રાધાએ જમ્યું નહીં, પણ કોઈએ એને પૂછવાની તસદી પણ ન લીધી. પણ કુદરતની લાકડીમાં અવાજ નથી હોતો. સંતોષીબા જે રમત રમી રહ્યા હતા તેમાં હવે એક એવો વળાંક આવવાનો હતો જેની કોઈએ કલ્પના નહોતી કરી. સંતોષીબાને લાગ્યું કે હવે સંકેત તેમના પક્ષમાં છે, એટલે તેમણે રાધા પર વધુ દબાણ લાવવાનું નક્કી કર્યું. એક સવારે સંતોષીબાએ પથારીમાંથી ઊભા થવાની ના પાડી દીધી. ઓય માં રે સંકેત, બેટા, મારા પગ તો સાવ રહી ગયા છે, હલાતા પણ નથી. સંતોષીબાએ મોઢું બગાડતા બૂમ પાડી. સંકેત દોડીને આવ્યો. શું થયું મમ્મી, ડોક્ટરને બોલાવું? સંતોષીબા બોલ્યા, ના રે બેટા, ડોક્ટરની શું જરૂર? આ તો ઉંમર થઈ એટલે કદાચ આવું થતું હશે, પણ હવે ઘરનું કામ મારાથી નહીં થાય.
રાધાને કહેજે કે બધું સંભાળી લે અને મારી સેવા કરે. રાધા તો ભોળી હતી. તેણે સાસુમાની બીમારીને સાચી માની લીધી. તે દિવસ રાત એક કરીને સંતોષીબાના પગ દબાવતી, તેમને ગરમ ઉકાળા કરી આપતી અને કલાકો સુધી તેમની પથારી પાસે બેસી રહેતી. સંકેતને પણ લાગ્યું કે રાધા ખરેખર પશ્ચાતાપ કરી રહી છે, પરંતુ સત્ય કંઈક અલગ હતું. જ્યારે સંકેત ઓફિસે જતો રહેતો ત્યારે સંતોષીબા પથારીમાં બેઠા થઈને આરામથી નાસ્તો કરતા અને ટીવી જોતા. જેવી સંકેતના આવવાની મોટરસાયકલનો અવાજ સંભળાતો કે તરત જ તેઓ પથારીમાં સૂઈ જતા અને કણસવાનું નાટક શરૂ કરી દેતા. એક દિવસ સંકેત પોતાની ઓફિસની ફાઇલ ઘરે ભૂલી ગયો હતો, એટલે તે અડધે રસ્તેથી પાછો આવ્યો. તેણે વિચાર્યું કે પાછળના દરવાજેથી જઉં, જેથી મમ્મીની ઊંઘ ન બગડે. જેવો તે રસોડાના પાછળના ભાગે પહોંચ્યો, તેણે જોયું કે રાધા રસોડામાં પરસેવે રેબઝેબ થઈને કામ કરી રહી હતી અને સાથે સાથે રડી પણ રહી હતી. તે ભગવાન પાસે પ્રાર્થના કરતી હતી, હે ભગવાન, ભલે મને ગમે તેટલો થાક લાગે, પણ મારી સાસુને જલ્દી સાજા કરી દેજો. એમને બહુ દુખાવો થાય છે, મારાથી એમની તકલીફ જોવાતી નથી. સંકેતનું હૈયું દ્રવી ઉઠ્યું. તેને થયું કે રાધા કેટલી નિસ્વાર્થ છે. તે અંદર જવા જ જતો હતો ત્યાં તેણે સાંભળ્યું કે સંતોષીબાના રૂમમાંથી જોર જોરથી હસવાનો અવાજ આવતો હતો. તેણે બારીમાંથી જોયું તો સંતોષીબા પડોશણ સાથે ફોન પર વાત કરતા હતા. અરે હા વહેણ, મેં તો એવો જબરદસ્ત દેખાવ કર્યો છે ને કે પેલી ભોળી રાધા આખો દિવસ મારી ગુલામી કરે છે. એને ખબર નથી કે મારા પગમાં કોઈ દુખાવો નથી અને મારો દીકરો સંકેત પણ હવે મારા જ ગુણ ગાય છે. સંકેતના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને પોતાની ભૂલ સમજાય કે તેણે અત્યાર સુધી કેવી નિર્દોષ પત્ની પર શંકા કરી હતી. તેના મનમાં ગુસ્સો તો હતો, પણ તેણે શાંતિથી આ રમતનો અંત લાવવાનું વિચાર્યું. તેણે રૂમમાં પ્રવેશ કર્યો. તેને જોતા જ સંતોષીબાઈએ ફોન ફેંકી દીધો અને ફરીથી હાય હાય કરવા લાગ્યા. સંકેત પાસે જઈને બોલ્યો, મમ્મી, મેં ડૉક્ટર સાથે વાત કરી છે. તેઓ કહે છે કે આ બીમારી બહુ ગંભીર છે અને તમારે હવે છ મહિના સુધી સખત કડવા ઉકાળા પીવા પડશે અને પગમાં ગરમ સળિયાનો શેક લેવો પડશે. રાધા, તું જરા સળિયો ગરમ કરવા મૂકતો. સંતોષીબાના હોશ ઉડી ગયા. તેમને સમજાયું નહીં કે સંકેત મજાક કરે છે કે સાચું કહે છે.
સંકેતે જ્યારે ગરમ સળિયાના શેકની વાત કરી ત્યારે સંતોષીબાના પરસેવા છૂટી ગયા. તેમને લાગ્યું કે જો તેઓ અત્યારે સાજા થવાનું નાટક નહીં કરે તો ખરેખર મુસીબતમાં મુકાઈ જશે. સંતોષીબા લથડતા અવાજે બોલ્યા, અરે નાના બેટા, હવે તો મને ઘણું સારું લાગે છે. જો હું તો ઊભી પણ થઈ શકું છું. એમ કહીને તેઓ પરાણે ચાલવા લાગ્યા. સંકેત બધું સમજી રહ્યો હતો, પણ રાધા એ તો હજી પણ રાજી થઈ રહી હતી. ઓહો ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે મારી સાસુમાં સાજા થઈ ગયા. રાધાની આ ભોળપણ જોઈને સંકેતની આંખો ભીની થઈ ગઈ. તેને પસ્તાવો થયો કે આવી નિર્દોષ સ્ત્રી પર તેણે સાડી ફાડવાનો આરોપ લગાવ્યો હતો. એ રાત્રે સંકેતે રાધાને એકાંતમાં બોલાવી અને પૂછ્યું, રાધા, તે મને સાચું કેમ ન કહ્યું કે સાસુમાં તારી સાથે આવું વર્તન કરે છે? રાધાએ નીચું જોઈને કહ્યું, સંકેત, ઘર એ મંદિર હોય છે. જો હું ફરિયાદ કરત તો તમે તમારી મા સામે લડત. મારે પતિ અને સાસુ વચ્ચે દિવાલ નથી બનવું. મારે તો આ ઘરને જોડી રાખવું છે. સંકેત સ્તબ્ધ થઈ ગયો. રાધાની સહનશીલતા એની નબળાઈ નહીં, પણ એની શક્તિ હતી. દિવસો વીતતા ગયા. સંતોષીબાને લાગ્યું કે સંકેત બધું જાણી ગયો છે, એટલે તેઓ થોડા શાંત પડ્યા. પણ તેમની ચાલાકી સંપૂર્ણપણે ગઈ નહોતી. એક દિવસ અચાનક ગામમાં ભારે વરસાદ પડ્યો. રાધા ઘરના કામ માટે બહાર ગઈ હતી ત્યારે રસ્તામાં લપસી પડી અને તેને ગંભીર ઈજા થઈ. જ્યારે તેને ઘરે લાવવામાં આવી ત્યારે તેને ખૂબ તાવ ચડ્યો હતો. ડોક્ટરે કહ્યું કે રાધાને આરામની સખત જરૂર છે અને તેને માનસિક તણાવ આપવો નહીં. સંતોષીબાને હવે ઘરનું બધું કામ કરવું પડ્યું. બે દિવસ કામ કર્યું ત્યાં જ તેમના નાકે દમ આવી ગયો. તેમને સમજાયું કે જે કામ રાધા હસતા મોઢે કરતી હતી એ કેટલું અઘરું હતું. પણ હજી પણ તેમના અહંકારનો અંત આવ્યો નહોતો. તેઓ મનમાં બબડતા, આ વહુએ તો માંદગીનું બહાનું કાઢીને મને કામે લગાડી દીધી. રાધાની તબિયત સુધરવાને બદલે બગડતી ગઈ. તે બેભાન અવસ્થામાં પણ બબડતી હતી, માજી, તમારી સાડી મેં નથી ફાડી. માજી, મેં રસોઈમાં ઘી જાણી જોઈને ઓછું નહોતું નાખ્યું. મને માફ કરજો. સંકેત આ સાંભળીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. તેણે સંતોષીબાનો હાથ પકડ્યો અને રસોડામાં લઈ ગયો. જુઓ મમ્મી, આ તમારી વહુ છે, જે મરવાની હાલતમાં પણ તમારી માફી માંગે છે. શું તમને જરાય દયા નથી આવતી?
તમારી ચાલાકીએ એક નિર્દોષ જીવને તોડી નાખ્યો છે. સંતોષીબાના હાથમાંથી પાણીનો ગ્લાસ છૂટી ગયો. તેમને પહેલીવાર પોતાના અરીસામાં પોતાનો અસલી ચહેરો દેખાયો. તેમને યાદ આવ્યું કે રાધા જ્યારે ઘરે આવી હતી ત્યારે કેટલી ખુશ હતી અને આજે તે સાવ ફિક્કી પડી ગઈ હતી. તેમની ચાલાકી હવે તેમને જ ડંખવા લાગી. તે રાત્રે સંતોષીબા રાધાના પલંગ પાસે બેસી રહ્યા. તેમણે આખી રાત રાધાના માથા પર પાણીના પોતા મૂક્યા. તેમણે જોયું કે રાધાના હાથ કામ કરી કરીને કેટલા ખરબચડા થઈ ગયા હતા. જે હાથોએ તેમની આટલી સેવા કરી એ હાથોને તેમણે ક્યારેય હેતથી પકડ્યા નહોતા. સવાર પડી. રાધાએ ધીમેથી આંખો ખોલી. તેણે જોયું કે તેની સાસુ તેના પગ દબાવી રહ્યા હતા અને તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. રાધા ગભરાઈ ગઈ. માજી, આ તમે શું કરો છો? હું પાપમાં પડીશ. તમે મારા પગ ન અડશો. સંતોષીબાએ રાધાને છાતીએ લગાવી લીધી અને રડતા રડતા બોલ્યા, ના વહુ, પાપ તો મેં કર્યું છે. તું તો આ ઘરની લક્ષ્મી છે અને હું તને દાસી સમજી બેઠી. તારી ભોળાઈને મેં તારી કમજોરી માની લીધી. મને માફ કરી દે બેટા. જો તું મને માફ નહીં કરે તો હું મારી નજરમાં ક્યારેય ઊભી નહીં રહી શકું. રાધાએ સાસુના આંસુ લૂછ્યા અને બોલી, માજી, માં ક્યારેય માફી ન માગે. તમે મને સ્વીકારી લીધી એ જ મારા માટે ગંગા નાહ્યા જેવું પુણ્ય છે. સંકેત આ બધું દરવાજા પાછળ ઊભો રહીને જોઈ રહ્યો હતો. તેની આંખોમાં પણ હર્ષના આંસુ હતા. એ દિવસ પછી સંતોષીબા સાવ બદલાઈ ગયા. હવે તે ચાલાક સાસુ નહીં પણ રાધાની વાલસોઈ માં બની ગયા હતા. ઘરમાં હવે કામની વહેંચણી નહીં પણ પ્રેમની વહેંચણી થતી હતી. જે આંગણામાં ક્યારેક રાધાના મૌન આંસુ પડતા હતા ત્યાં હવે તેના ખડખડાટ હાસ્યના ગુંજારવ સંભળાતા હતા. ચાલાકી હારી ગઈ હતી અને ભોળપણ જીતી ગયું હતું. તો આવી સરસ મજાની સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. હવે પછી આપણે નેક્સ્ટ ફરી વાર્તામાં મળીશું. ત્યાં સુધી મિત્રો અમને રજા આપશો. જય શ્રી રામ, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.